અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
તારા રૂપની પૂનમનો પાગલ એકલો.
જી, શું નામ આપણું ને આજે શું પ્રોગ્રામ રાખ્યો છે?
Brahmbhatt Rajendra Kumar Purushottam Das, Federation of Senior Citizen Clubs Kheda જિલ્લાનો પ્રમુખ છું. આજે 22મું અમારું વાર્ષિક અધિવેશન છે. એની અંદર ડિસ્ટ્રિક્ટમાંથી જુદી જુદી અમારી 46 ક્લબોની અંદરથી પ્રમુખ, મંત્રીઓ અને એમના જે અમારી ક્લબના સભ્યો છે એ દરેક આવ્યા છે. સાથે સાથે અમારા અહીંની જે 33 ક્લબો છે, 33 ક્લબોના બી પ્રમુખ, મંત્રીઓ અને આજીવન સભ્યો આવ્યા છે. સાથે સાથે આમાં પેટ્રન સભ્યો છે, દાતા સભ્યો છે અને આ અમારું ફંક્શન દર વર્ષે આ રીતે ફંક્શન થાય છે. અને ફંક્શનની અંદર મોટી સંખ્યાની અંદર અમારા લગભગ 7,000 સભ્યો છે, એમાંથી 1000-1200 સભ્ય દર વર્ષે આ રીતે ભાગ લે છે અને અમે ભાઈચારો રાખીએ છીએ. અને દરેક અહીં આવ્યા છે, દરેકને આવકારું છું અને દરેકને જય મહારાજ.
ફેડરેશનનું મેન ઉદ્દેશ્ય શું હોય છે?
ફેડરેશનનો મેઇન ઉદ્દેશ ભાઈચારો અને એકતા. ફેડરેશન જેવું આપણે મોદી સાહેબ એમ કહે છે કે ભાઈચારો અને એકતાથી આપણે જીતી શકીએ, એમ ફેડરેશનની અંદર અમારો બી આ અમારો એક લોગો છે કે ભાઈચારો અને એકતા અમારો એ છે.
લાખ લાખ તારાઓની જ્યોતિનો ઝબકારો.
મારું નામ ભૂપેન્દ્ર માણેકલાલ બ્રહ્મભટ્ટ. હું નિવૃત્ત એન્જિનિયર છું અને ફેડરેશનમાં છેલ્લા 15-16 વર્ષથી સક્રિય છું. આ ફેડરેશનનો હેતુ એ છે કે નડિયાદ તથા સમગ્ર ખેડા જિલ્લાના જે વયસ્કો છે, જે સિનિયર સિટીઝનો છે, એમને નિર્દોષ આનંદ કરાવવો, એમના જીવનની અંદરના જે દુઃખોની ક્ષણો હોય અથવા તો એકલવાયાપણું હોય એ પણ દૂર થાય, એટલા માટે અત્યારના પ્રમુખ જે રાજેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ છે, મહામંત્રી ભરતભાઈ શાહ છે, એ લોકો આ 22મું વાર્ષિક આયોજન કરી રહ્યા છે. આજે આ ઇફકોવાળા હોલની અંદર આટલી મોટી સંખ્યાની અંદર વયસ્કો પધાર્યા છે.
ઉદ્દેશ એક જ છે કે આખો દિવસ એ લોકો નિર્દોષ આનંદ કરે, એકબીજાને મળે, એકબીજા જોડે ભાઈચારો કેળવે. અને આજે વધારામાં તમને કહું તો કદાચ એક એવો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે કે આવતી લોકસભાની ચૂંટણી અને લોકશાહીની પ્રક્રિયાને ધ્યાનમાં રાખી અને મતદાન અવેરનેસ એટલે કે મતદાન જાગૃતિ અભિયાન માટેના શપથ પણ કદાચ લેવડાવવામાં આજે આવશે, એવું પણ એક આયોજન કરવામાં આવેલું છે. તો આ સંસ્થા ફક્ત સિનિયર સિટીઝનોનો આનંદ પ્રમોદ નહીં, પરંતુ દેશ માટેની જવાબદારી, મતદારોની જાગૃતિ અને સામાજિક રીતે કેવી રીતે ઉપયોગી થઈ અને સમાજમાં પોતાનું પ્રદાન કરી શકે એટલા માટેના પ્રયત્નો પણ આજના આ દિવસે કરવામાં આવે છે. 2 વર્ષ પછી આ ફેડરેશનનું 25મું રજત જયંતિ વર્ષ આવવાનું છે. એની તૈયારી પણ અત્યારથી ફેડરેશનના પદાધિકારીઓ અને સંબંધિતો કરી રહ્યા છે અને અમને આશા છે કે ઉત્તરોત્તર આ સંખ્યા વધશે અને અમે સમાજને અને દેશને ઉપયોગી થઈશું. અને આજે પર્ટિક્યુલર વધારે આનંદ એ છે કે અયોધ્યામાં રામચંદ્ર ભગવાન બિરાજી ગયા છે. સો 500 વર્ષનો ઇંતજાર અને હજારોના બલિદાન પછી રામજી આવી ગયા છે અને એનું આજે બરાબર 7મો દિવસ છે આજે. એટલા માટે ફેડરેશન માટે વિશિષ્ટ આનંદનો દિવસ છે. અને સૌને ધન્યવાદ, સૌને જય શ્રી રામ, સૌને જય શ્રી રામ, સૌને જય શ્રી રામ.
ખૂબ જ સુંદર. અને હવે ઓડિયન્સમાંથી જ્યોતિન્દ્રભાઈ કંસારા, જેઓ પણ એક ગીત પ્રસ્તુત કરવા ઈચ્છે છે, તો એમને પણ હું welcome કરીશ સ્ટેજ પર. Sir, please welcome on the stage.
લઈ લો, નહીં તો પછી એ થશે, આ ગીત શરૂ થશે પાછું.
ખૂબ જ ઝડપથી સ્ટેજ પર આવવા માટે
આવી જાઓ, બધી બહેનો આવી જાઓ.
એ બધું મારા મનમાં.
ગડગડાટથી એમનું સન્માન કરીશું. અહીંયા ફર્સ્ટ રોમાંથી તાળીઓનો ગડગડાટ. પત્યા બાદ સ્મૃતિ ભોજનની પણ વ્યવસ્થા કરેલ છે, તો એની પહેલા આપણે નાસ્તો.